તમે શેનથી રમતા નાના હતા ત્યારે?
ગલી દાંડિયો, પછી લગી.
વાવ, જીયાના એ તો જો કેટલું મસ્ત. એ હજી તો. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. I hope કે તમે બધા મજામાં હશો. Welcome back to our new vlog. અને વાગી ગયા છે સવારના સવા નવ. અને જો જીયાના જો ખાલી આટલા જ રમકડા લઈને બેઠી છે. મેં એને કીધું મેં કીધું હવે છે ને થોડુંક ટેબ્લેટને એવું બધું જોવાનું ઓછું રાખો, ટોયસથી રમો અને થોડું થોડું હોમવર્કને એવું કરો. તો જો એ અત્યારે ટોયસથી રમી રહી છે અને જાનવી ગઈ છે, જાનવી છે બાથરૂમમાં નાહી રહી છે. અને મારે જો અહીંયા થોડું ઘણું લેપટોપનું એડિટિંગનું ને બધું કામકાજ હતું, તો મેં કીધું હું એ કરી લઉં પહેલાં. અને યસ્ટરડે અમને લોકોને એટલી મજા આવી ગઈ, અમે લોકો ગયા હતા રાઈસ લીપ લીડો, તો ત્યાં આગળ. ઓકે, જીયાના કંઈક કેવું છે, શું કેવું છે જીવ? હે લે, જીવ લિપસ્ટિક કરે છે. જીયાના, એ ડોલનું નામ શું છે? કયું કાર્ટૂન છે એ નથી ખબર તને? હા, જીયાના જો એની ડોલ્સને લિપસ્ટિક કરી રહી છે. અને યસ્ટરડે અમે લાઈફ લીડો ગયા હતા ને, ત્યાં આગળ બહુ જ મજા આવી ગઈ. અમને એવું એક્સપેક્ટેશન નહોતી કે વેધર સારું હશે, પણ વેધર બહુ એકદમ એટ્રેક્ટિવ એ નહીં ને એકદમ ઠંડી નહીં એવું હતું. અને અમે છેલ્લે પછી બધું પ્લે કરીને લંચ ને બધું કરીને પછી નીકળવા ટાઈમે અમારે ત્યાં જે ટ્રેન હતી ને એમાં બેસવું હતું. તો અમે ટિકિટ લઈને પહોંચવા ગયા ને તો એ લોકોને છે ને એક ફિક્સ ટાઈમ હોય, ટ્વેન્ટી મિનિટ્સ, એટલે ટ્વેન્ટી મિનિટ સુધી વેઇટ કરે પછી નીકળી જ જાય એમ. તમે ગમે એટલા માણસો ક્યુમાં ઊભા હોય ને તોય. તો મેં રિક્વેસ્ટ કરી કે અમે આવે જ છે, ટિકિટ લેવા ગયા છે, ખાલી એક મિનિટમાં આવે છે. તો કંઈ ના, હવે ટાઈમ અપ થઈ ગયો છે તો we have to leave. તો એ ત્યાંથી નીકળી ગયા, તો અમારે બીજી પંદર વીસ મિનિટ વધારે ઊભું પડ્યું. પછી અમે ટ્રેનમાં બેસીને નીકળ્યા ને તો હજી અમારો રાઉન્ડ પૂરો થવાની એક કે બે મિનિટની જ વાર હતી ને ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. તો એ ત્યારે તો એવું લાગ્યું કે જો લાસ્ટ રાઈડમાં બેસી ગયા હોત ને તો, કારણ કે જેવા અમે ત્યાં ટ્રેનની જે રાઈડ હતી ને એ ફિનિશ થઈ ને તો એ સીધું કારપાર્ક બાજુ જ ઉતારે આપણને, તો ત્યાંથી અમે પછી તરત નીકળી જવાના હતા, તો અમે પલળત નહીં. પણ કાલે તો છેલ્લે છેલ્લે તો ચાલુ ટ્રેનમાં એવો વરસાદ આવ્યો અને બધાને મજા પડી ગઈ ધબધબાટી. એમાંય તો થોડુંક સમર જેવું હતું તો બહુ કોટ ને એવું બધું નહોતા લઈ ગયા, નાનું પતલું હુડી ને એવું બધું લઈ ગયા હતા. પણ ઓલ ઓવર બહુ જ મજા આવી છોકરાઓને. જાનવી તો ઓલા બતક પાણીમાં જતા હતા ને તો એની પાછળ પાછળ ચાલી જ જાય, ચાલી જ જાય, જોવે નહીં કે પાણી કેટલું ઊંડું છે કે એને કંઈ ડર જ નહીં. અને એને તો જે મજા એવી છે પાણીમાં, ઠંડી લાગે ને તો એ બહાર જ નહોતી નીકળતી, એની મસ્તીમાં જ હતી. સૌથી વધારે એન્જોય છે ને જાનવીએ કર્યું છે, તો એને બહુ જ મજા આવી ગઈ. સો ઓલ ઓવર વર્થ કે યસ્ટરડેનો ડે અમારો બહુ જ મસ્ત નીકળી ગયો, બહુ જ મજા આવી, બધાએ બહુ જ એન્જોય કર્યું. પછી ઘરે આવીને ગાડીમાં છે ને રિટર્નમાં એને કારમાં અમને એમ હતું કે બે સૂઈ જશે, પણ બહુ દૂર નહોતું, વીસેક મિનિટ જેવું અહીંયાથી દૂર હતું, તો પંદર વીસ વીસ પચીસ મિનિટ થાય ત્યાં તો ઘરે પહોંચવા આવ્યા ને ત્યારે એણે બેને જરાક અમથી ઊંઘ આવી, પણ પછી ગાડી સ્ટોપ કરીને આપણે બહાર નીકળીએ એટલે ઊંઘ ઉડી જાય. પછી ઘરે આવીને તો સૂતી જ નહોતી. પછી થોડીક વાર હું ફ્રી થઈને તો મેં કીધું કે ના, હવે ઘડીક સૂઈ જ જવાનું છે. તો પરાણે ઘોડિયામાં નાખીને તો પછી એવી સૂતી એવી સૂતી તો ઉઠે નહીં. મેં કીધું આને જગાડવી પડશે, નકર રાત્રે કોઈ રીતે નહીં સૂવે. તો પરાણે જગાડી તો પહેલાં તો થાક જ નહોતો લાગતો, અને પછી તો એ બેડમાંથી ઊભી જ ન થાય, બેઠી બેઠી ઉમ ઉમ કરે, ખાલી હાથ હલાવે ને એવું બધું કરે. નહીં જીયાના દીદી કાલ કેવું કરતી હતી, ઊભી ન થાય ને પડી રે બ્લેન્કેટ લઈને, એવી થાકી ગઈ હતી. નહીં તને થાક લાગ્યો તો જીયુ? How was your day yesterday? તને મજા આવી હતી?
હા.
હા, અને Jiana wanted to show you all something very interesting. શું બતાવું તને? જીયાનો ટૂથ છે ને હલવા માંડ્યો છે, દાંત હલવા માંડ્યો છે, તો હવે પડી જશે. તો she is really happy about it, કારણ કે એના ક્લાસરૂમમાં છે ને બીજા કિડ્સ છે, એના ફ્રેન્ડ છે ને, એના બધા એના દાંત અમુકના પડી ગયા છે, અમુકના હલતા હતા. તો એ ક્યારની વેઇટ કરતી હતી કે મમ્મી મારો દાંત ક્યારે હલશે, because she is waiting for the tooth fairy to come અને એનો દાંત લઈ જાય. હે ને જીયુ? હા, she is
I want to be with teeth.
હા, એને છે ને વિગલ વિગલ થાય ને તેને બહુ મજા આવે, ઘડીએ ઘડીએ અડડ અડડ કરે ને જીયુ. પછી જીયાના છે ને ઓલી ઉંદરડીને કેમ દાંત ચૂં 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 બે દાંત આગળના હોય એવા થઈ જશે નહીં, હે ને? હાલો તો હવે ફટાફટ હવે કોમ્પ્યુટરનું એડિટિંગનું કામકાજ લઈ લઈએ અને પછી મળીએ થોડી વાર પછી, હે ને જીયુ? જો જીયાના અને જાનવીને ભૂખ લાગી ગઈ છે, તો સ્ટ્રોબેરી છે, કેરેટ અને કુકુંબર, હે ને જીયુ?
Strawberry.
ઊભી ઊભી રે, ઢોળાઈ જશે. તમે બે નીચે મેટ ઉપર બેસી જાઓ, હું આપી દઉં.
No.
નીચે બેસી જા.
Mm.
જો અહીંયા કેટલા રમકડા જીયાના, પછી બધું મૂકવું પડશે હો. હવે મેં કીધું ઘડીક વાર રમે છે ને તો ભલે રમતા, નકર વળી પાછા ટેબ્લેટ લઈને બેસી જશે. એની કરતા જાનુ બેન જો બેસી ગયા પલોઠી વાળી. પ્લેટ નીચે રખાય ને આપણે મેટમાં બેસાય. ટેબ્લેટ પણ કોઈને લેવાનું જ નથી જાનુ.
Just we don't know the password.
તો જો વાગી ગયા પોણા બાર અને છોકરાઓને લાગી ગઈ ભૂખ, તો બંનેને આજે સેન્ડવિચ ખાવાની હતી. તો સેન્ડવિચમાં થયું આવું, મેં કીધું હું તમને વેજીટેબલ સેન્ડવિચ બનાવી દઉં. નોર્મલી કુકુંબર અને ચીઝ ને એવું બધું નાખીને ખાતા હોય, સેવ ને એવું બધું. પણ હમણાં થોડીક વાર પહેલાં જ એણે કાકડી ને કેરેટ ને એવું બધું ખાઈ લીધું, તો પછી કે મારે ચોકલેટવાળી સેન્ડવિચ ખાવી છે. તો બ્રેડની અંદર છે ને જે નટેલા આવે ને ચોકલેટ સ્પ્રેડ એ લગાવી દઈ, તો એ પણ એને બહુ જ ભાવે છે. તો મેં કીધું કાંઈ નહીં, આજે ઓલરેડી ખાઈ લીધું છે પહેલાં વેજીટેબલ્સ, તો આજે એક દિવસ ભલે ખાય ને. તો નોર્મલી હું એવું જ પ્રિફર કરું કે કાકડીને ચીઝવાળી સેન્ડવિચ બનાવી દઉં. અને I just had my makhana and dates laddu, તો મારું પણ ચાલી જશે એમનું. અને મેં જો સ્વેટર પહેરી લીધું છે, કારણ કે મને છે ને આજે સવારથી વરસાદ, આમ તો કાલનો ઝીણો ઝીણો આવે છે, આજ તો સવારથી ચાલુ છે, તો મને એવી ઠંડી લાગતી હતી ને, મેં તો બારી બારી બધી બંધ કરી દીધી.
અને સ્વેટર પહેરી લીધું. છોકરા સવારથી જો રમણ ભમણ કરીને બેઠા હતા તો રમતા હતા. મેં કીધું ભલે રમતા, હમણાં કાંઈ ટાઈડી નથી કરવું, હમણાં એ જમી લેશે ને પછી ફાઇનલી સુવા ટાઈમે ટાઈડી કરી નાખીશ. તો એવી રીતે છે હે ને Janu? Yummy sandwich Janu, yummy sandwich. જો જો પલોઠી વાળીને બેસમાં દીકરો, પલોઠી વાળીને બેસ. સેન્ડવિચ વાટકામાં મૂકી દે, પલોઠી વાળીને બેસી જા. લે. Hello everyone, good evening, welcome back to my kitchen. મારે થઈ ગયો છે સાંજની રસોઈનો ટાઈમ અને આજે મારે બનાવવું છે સેવ ટમેટાનું શાક અને કેરીનો રસ અને પરોઠા. તો એના માટે મેં ટમેટા સુધારી લીધા છે અને તેલ આવી ગયું, તો મેં કીધું પહેલાં તેલ વઘારી લો. પહેલાં વિચાર્યું હતું કે સેવ ટમેટાનું શાક ને રોટલી ને એવું કરી લો, પણ પછી રસ બનાવો હતો ને તો મેં કીધું સેવ ટમેટાનું શાક અને પરોઠા કરું તો જરાક રસમાં મજા આવશે, નહીતર પછી સેવ ટમેટાનું શાક જોડે ભાખરી મજા આવે, પણ રસ કરવો હતો એટલે ભાખરી ન મજા આવે. એટલે વિચાર્યું કે સેવ ટમેટાનું શાક, રસ અને પરોઠા કરી લઈએ. તેલ આપણું આવી ગયું છે. રાઈ, જીરું, હિંગ, સૂકા મરચાં ને લીમડો, હળદર, ટમેટા. તો જો મેં એડ કરી દીધું છે મીઠું અને ગોળ, અને હળદર મેં થોડીક વઘારમાં ઓછી નાખી હતી તો હું થોડીક હળદર પણ એડ કરી દઉં છું. હમણાં કોઈ જાતનું પાણી કે એવું કાંઈ એડ નથી કરવાનું. ટમેટાને એમનેમ જ પાણી છૂટશે એમાં જ ઢાંકીને ચડવા દેવાના છે. પછી એકદમ ટમેટા ચડી જાય પછી આપણે પાણી અને સેવ ને પછી લાલ મરચું પાવડર અને ધાણા જીરુંનું બધું પછી એડ કરશું. અને જીયાના અને જાહ્નવી પણ બપોરે કાલે એકદમ થાકી ગયા હતા, તો સવારમાં તો આપણે જાગીએ એટલે જાગી જ જાય વહેલા, તો અત્યારે બપોરે બસ ઊંઘ ખેંચી લીધી છે. હા, શું કર્યું? મને ખબર છે તું ઢોળ્યા વગર તો તને ખવાય જ નહીં ને તારાથી. હમ જીયાના મગની દાળ લીધી ઉઠીને, તો એણે લીધી. જીયાના જો આઈસ પેક લઈને બેઠી છે. શું થયું જીવ તને?
I want to look at.
હમ ખબર નહીં, એમ કે છે કે રાત કાલે ઈ ને જાહ્નવી બંને રમતા હશે ને તો કબાટનો ડોર અહીંયા વાગી ગયો વાગી ગયો કરે છે, તો કે હું ટચ કરું તો મને દુખે છે, તું આઈસ પેક આપ. તો એ આઈસ પેક લઈને બેઠી છે, તો થોડીક વાર સચવાય છે, તો ત્યાં સુધી રસોઈ કરી લો ફટાફટ. તો જો વાગી ગયા છે સાડા છ અને મારે જો અહીંયા આરતી અને થાળ થઈ ગયું છે, બાન બનાવી લીધા છે બધા જ પરોઠા, રસ, ટમેટાનું શાક અને પાણી. અને અહીંયા આગળ રીતે જો હું બધું રેડી કરી રહી છું, મેં પ્લેટ ને શાક ને બધું રાખી દીધું છે. અને સલાડનું વિચારતી હતી પહેલાં બનાવું, પછી એમ થયું કે કાંઈ નહીં ચાલશે, હવે મરચાં કે એવું કંઈક શેકી લઈશ. તો સલાડમાં એવી રીતે છે. અને વિજય નાવા ગયા છે તો એ છે બાથરૂમમાં. અને જીયાના અને જાનવી શું કરે છે? એને તો કાલનો ઓલો રસનો ડબ્બો જાનુના હાથમાં આવી ગયો, તો એ બે જો ઓલરેડી રસ લઈને બેસી ગયા, ટેબ્લેટ ને એવું લઈને. ને જાનુ?
Hi.
હાય જાનુડો, જો ને જાનુ, તારો વાટકો નો જો મેટ ઉપર કંદો થાય છે, લઈ લે બધું. તો એવી રીતે છે. તો ચાલો હવે બધા ફટાફટ જમી લઈએ. તો મારી પ્લેટ થઈ ગઈ છે રેડી. મેં જો એક્સ્ટ્રા ધાણા અલગથી લઈ લીધા છે, કારણ કે ધાણા ઓલરેડી પડ્યા હતા ને કોકને ધાણા નથી ભાવતા, પણ આપણે તો ખાવા કે નહીં. તો મેં લીધું છે શાક, પરોઠા, પાપડ, છાશ. ને જીયાના પણ જમી રહી છે, વિજયને પણ સેમ લે. તમારે અથાણું પંજાબી? હા, લઈ લીધું. હું તો હજી કેવા જાઉં છું, તમારે લેવું નથી.
આમાં નાખી દે શાક ઉપર.
અને જાનવી જો ખાલી રસ ને મેંગો ખા. જાનુ, શાક કોણ ખાશે? હે જાનુડા? જતો જતો ગુંગલી ગુંગલી ગુંગલી. ચાલો હવે બધા ફટાફટ જમી લઈએ, બરાબર ને? શું ચાલે તમારે?
એની અંદર
કેરીનો રસ ચાલે. બીજું શું ચાલે જિંદગીમાં?
પાપડ.
આ પંજાબી અથાણું ચાલતું હોય એવું લાગે.
હમ
ચાલો હવે મને બહુ ભૂખ લાગી છે, જમવા બેસી જાઉં. વાવ, જીયાના એ તો જો કેટલું મસ્ત. એ હજી તો હું કેવા જાઉં છું ત્યાં તો તૂટી ગયું જીવ.
Yeah. <laughs>
જાનો શું કરે છે?
No!
જો જો જો, જાનું છે ને બીજાનું કોકનું બનાવેલું હોય ને બસ એ તોડી નાખવાનું હોય ને ગમે એમ
ચાલુ ઊભી રે.
I was making a made a circle and then she she smashed it.
કરીને.
I'm gonna make that.
What are you guys doing here?
Oh, oh, this, Mama.
હા હા, અહીંયા અહીંયા લુક કરો ધીસ.
હા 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 જી, જો આમ જો ડેડીએ જો લાંબી લાંબી નિસરણી જેવું કંઈક બનાવ્યું જો.
I made.
ઊભી રે જીયાના.
I made it like this, like this, and like this, like this together, like that. Dad, you can do it. Yeah.
આ જાનું જ જો હુતા હુતા કરેસ.
Ooh.
ઉપર એ મૂક્યું, પછી તે વજન થાય તો પડી જ જાય ને.
વજન નહીં, સપોર્ટ છે.
તો ઓહો, સાયન્સ વાપર્યું તમે આમાં તો,
તઈ
મગજ વાપર્યું. જીયાના જો કેવું મસ્ત ફ્લાવર બનાવે છે ને જીવ. એ ઓ હિસ્ટોરિકલ મોમેન્ટ એ જોયું?
ઓ
હું તમને નથી કહેતી, વજન જ થાય એમાં, એ નો હાલે. એની કરતા પહેલા કર્યું તું એ મસ્ત થયું હતું.
જીયાના નીચે વહી ગયું. ચાલુ લાવો બધે.
જીયાના તે ઓલી કોથળી ત્યાં ઘા કરતી હતી, પછી ઠેકાણ મૂકતી હોય તો વસ્તુ લઈને બધી
This is a toy.
Toy વાળી.
તમારે આમાં ટાઈમ પાસ થતો લાગે હારો, કે છોકરા રમાડો છો કે તમે રમો છો?
હા, હું રમું છું. નાનો હતો ત્યારે રમ્યો નથી.
એ વાત સાચી. ત્યારે ક્યાં આવા રમકડા હતા નહીં? તમને મળતા કઈ એવા રમકડા? તમે શેનથી રમતા નાના હતા ત્યારે?
ગલી દાંડીઓ, પછી લગી, ભમરડા, બેટ દડે.
એમને તમને આવા ટોયસ બોયસ કઈ મળતું કે નહીં?
ત્યાં હતું. હા,
શું? હા, જો જીયાનાનો સ્ટાર કેટલો મસ્ત કર્યો જીવ તે, બહુ મસ્ત છે. આ હા હા, જોઈ લે. જાનુ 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 તમારું તોડે પાડ કરશે જો.
ઊભી રે, ઊભી રે.
કેટલી મજા આવી એને. જતો જતો છછુંદરો ગોટ છછુંદરો ગો, જો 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 જો,
Oh, there. Yeah.
મોકલી જો ને એની.
Yeah. Yeah.
One two three count કરે છે.
Wait. Two, three, four, five,
three કેતા, હમ six
six, seven, eight,
six seven eight nine ten.
ten.
એ નેક્સ્ટ નંબર બોલે જો. અરે વાહ, કા કરતી નહીં?
Then what's five plus five?
હા, એ તને હજી અત્યારે આવડ્યું છે, એને ક્યાંથી આવડે? એ તો હજી જાતી નથી સ્કૂલે.
Let's see this. Here, touch it. Touch with this.
હા,
Five.
તું એને જેવડી હતી ને જીયા, તે તને એટલું નહોતું આવડતું. હવે આવડ્યું તને નર્સરી જાય પછી. આમાં સારો ટાઈમ પાસ થઈ જાય, ઘણી વાર મજા આવે રમવાની, નહીં?
તો રમો ને, રમાય આપણે.
એમ હું આખો દી રમતી જોઉં છોકરા વારે જોય ને કાંઈક ને કાંઈક ટાઈમ પાસ કર.
હા હા,
હમણાં વેકેશન તો પછી કાંઈક તો કરું ને.
એવું ચાલુ તો નીચે ઘા કર્યા છે.
કર્યા હશે ક્યાંયથી જડશે, બધા કચરો વળાશે ને એટલે. જાનું કાઉન્ટ કરતો વન ટુ થ્રી ફોર. એ તો જો ઊંધા પગ નાખીને
Wait. What is it?
ગુંગણ
વાવ.
રેવા દો, પડી જાહે એનું. તમે શું કામ લીધું એને કરવા દેવાય ને. રાડ રાડ કરશે હમણાં, તૂટી જાય જો.
Hey, look. Huh?
એ વાહ, બહુ મસ્ત છે.